ઢેઢાળ ગામે આવેલી ખાનગી કંપનીમાં કેમિકલનું ટાંકું સાફ કરવા ઉતરેલા બે કામદારોના મોત થયા છે, જે બાદ એકસો આઠ મારફતે બંને કામદારોને સારવાર માટે લઈ જવાયા હતા. જો કે સારવાર મળે તે પહેલા જ તેમનું મોત થયું હતું. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. કાળુભાઈ, બાવળા તાલુકાના ઢેઢાળ ગામનો બનાવ, ખાનગી કંપનીમાં કેમિકલનો ટાંકો સાફ કરતા બે કામદારોના મોત, શું વિગતો?
જી, ધોરણે જણાવી દઉં તો બાવળાના ઢેઢાળ ગામે શ્રી કેમિકલ નામની ખાનગી કંપની આવેલી છે. આ કંપનીમાં અનેક કામદારો કામ કરે છે અને જે કેમિકલની કંપની આવી છે તેમાં અનેક જે કેમિકલોના ટેન્કરો પણ આવેલા છે, ટાંકા બનાવેલા. બે સમયના ગાળા દરમિયાન તેમને ઝેરી કેમિકલની અસર થતા બંનેના કરુણ મોત નીપજ્યા હતા. બનાવની જાણ કામદારોને થતા બીજા કામદારોએ બંનેને.
આભાર કાળુભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ.